ન્યૂઝની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ઝીરો અવર કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એક બહુ જ મહત્વપૂર્ણ મુદ્દાને લઈને. દિલ્હીમાં તાલકટોરા સ્ટેડિયમમાં સંવિધાન રક્ષણ સમિતિને લઈને એક બહુ મહત્વપૂર્ણ જે આજે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકસભાના વિપક્ષના નેતા એવા રાહુલ ગાંધી ત્યાં ઉપસ્થિત હતા. તેમણે પણ અલગ અલગ મુદ્દાઓને લઈને ક્યાંક ચર્ચા કરી. એમ કહેવાય કે અલગ અલગ મુદ્દાઓ તેમણે આવરી લીધા, જેમાં દલિત અને આદિવાસીઓની પણ તેમણે વાત કરી, પછાત વર્ગની પણ તેમણે વાત કરી, સાથે ક્યાંક સંવિધાનને લઈને પણ તેમના દ્વારા વાત કરવામાં આવી. બીજી બાજુ જોવા જઈએ તો ક્યાંક Gujarat ની જે અત્યારે તો સરખામણી પણ અન્ય રાજ્યો સાથે અત્યારે તો કરવામાં આવી હોય તેવી બાબત પણ જોવા મળી. તેમણે એમ કહ્યું કે 15% દલિત, 15% લઘુમતી અને પરંતુ પછાત વર્ગના કેટલા છે તે અત્યારે હાલ કોઈને પણ ખબર નથી. અને સાથે ક્યાંક સવાલ પણ અત્યારે એ પણ સામે આવતો હોય છે કે જે આ બાબત બધી જે સામે આવી ત્યારે હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું કે અત્યારે કોંગ્રેસની જે અત્યારે હાલ તો વિશ્વાસ છે જે કોંગ્રેસનો, એ માત્ર ને માત્ર ભાગલાવાદી રાજનીતિમાં વધારે હોય તે પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી રહી છે. આ મુદ્દા ઉપર મારે ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે ઉપસ્થિત છે યોગેશભાઈ ચુડગર, કે જેઓ રાજકીય વિશ્લેષક છે. સાથે સાથે અશોકભાઈ પંજાબી આપણી સાથે જોડી ગયા છે, કે જેઓ Gujarat કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ છે. સાથે સાથે મહેશભાઈ પુરોહિત આપણી સાથે જોડી ગયા છે, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના સહપ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. યોગેશભાઈ, મારે શરૂઆત આપનાથી કરવી છે. આજની જો વાત કરીએ તો આજે જે પ્રમાણે બંધારણ દિવસ છે અને તેમાં પણ જે અલગ અલગ મુદ્દાઓને લઈને ક્યાંક ચર્ચા વિચારણા રાહુલ ગાંધી દ્વારા તો ચલો કરવામાં આવી, પણ ક્યાંક અલગ અલગ આક્ષેપ પણ કરવામાં આવ્યા. મારા સૌથી પહેલો મારો સવાલ હવે આપને એ કરવો છે કે દર વખતે ક્યાંક ધર્મના રાજકારણને લઈને વાત થતી હોય, ક્યાંક જાતિના નામે અત્યારે તો જે રાજકારણની બાબત સામે આવતી હોય, આપની પ્રતિક્રિયા?
ભારતની લોકશાહી એનો આત્મા એ ભારતનું બંધારણ છે. ભારતનું બંધારણ આપણે વિશ્વના જુદા જુદા દેશોના બંધારણમાંથી જે કંઈ સારા પોઈન્ટો હોય એ લઈને આપણે બંધારણની રચના ડૉક્ટર આંબેડકરે કરી અને એના માટેની જે બંધારણ સભા હતી એમાં દરેક મુદ્દા ઉપર ખાસી એવી ચર્ચા થઈ અને 26 નવેમ્બરના દિવસે ડૉક્ટર આંબેડકરે એ વખતના જે પ્રમુખ હતા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, એમને બંધારણ સુપ્રત કર્યું. એટલે 26 નવેમ્બરના દિવસે આપણા બંધારણની પૂરેપૂરી રચના થઈ ગઈ. જોકે બંધારણ લાગુ કરવામાં આવ્યું 26 જાન્યુઆરી 1950માં. એટલે આ રીતે આ બંધારણ ખૂબ અગત્યની રીતે ખૂબ એની ચર્ચા પછી અને ખૂબ વિદ્વાન એવા નેતાઓ અને અગ્રણીઓ દ્વારા કરવામાં આવી હતી. હવે આજે જ્યારે તમે જે કહો છો એ પ્રમાણે ધર્મની ચર્ચા કરવામાં આવે છે, ત્યારે બંધારણમાં એ વખતે એક એવો સુધારો કરવામાં આવ્યો હતો કે ભારત એ બિન સાંપ્રદાયિક દેશ છે અને એ ડોક્ટર આંબેડકરના બંધારણમાં એ નહોતું, પણ એ પાછળથી સુધારો કરવામાં આવ્યો. એટલે આ દેશ બિન સાંપ્રદાયિક છે, એટલે આમાં ધર્મની વાતો કરીને જો કોઈ મિસગાઈડ કરતું હોય તો એ આખી વાત ખોટી છે. ગમે તે ધર્મ હોય, આપણે વિવિધતામાં એકતા એ સૂત્ર ધરાવીએ છીએ, ત્યારે ધર્મની વાતો અને ધર્મના નામે જે કંઈ ભાગલાવાદી પરિસ્થિતિ છે એ ખૂબ ખોટી.
જનગણનાનો જે આ મુદ્દો અત્યારે હાલ જે ફરી એકવાર જોવા મળી રહ્યો છે, માત્ર માત્ર આજની વાત નથી, લોકસભામાં પણ ચર્ચાયો હતો, વિધાનસભામાં પણ ચર્ચાયો હતો. હું શરૂઆત કરું તો Gujarat ની વિધાનસભાથી ક્યાંક શરૂઆત થઈ હતી, તો અત્યાર સુધી ક્યાંક ચર્ચાઈ રહ્યો છે આ મુદ્દો.
નહીં, જાતિવાર ગણના કરવાનો મુદ્દો, મારો પ્રશ્ન એ છે કે આજે ભારતને આઝાદી મળ્યાને 75 વર્ષ થયા, બંધારણ લાગુ થયા અને કેટલા વર્ષો થયા તમે વિચારો તો અત્યાર સુધી આ મુદ્દાની કોઈ વાત થઈ ન હતી. આમાં એ વખતે પછાત અથવા તો પીછડા એવા લોકોને એસસી એસટી ને અનામત આપવું, રિઝર્વેશન આપવું, એમનું કલ્યાણ થાય એ માટે ડોક્ટર આંબેડકરે એમાં ઉલ્લેખ કર્યો હતો અને 10 વર્ષ માટે એને લાગુ કરવું અને ત્યાર પછી તો આપણે એ 10 વર્ષ વધારતા વધારતા આપણે ચાલ્યા જ આવીએ છીએ. અને એમાં પણ ઓબીસી, અધર બેકવર્ડ ક્લાસ, જે એસસી એસટીમાં ન સમાવાયો હોય એવો એક ક્લાસ ઊભો કર્યો. એટલે હવે આ રીતે આપણે એક જાતના આપણા ભારતના પ્રજામાં, નાગરિકોમાં ભાગલા તો પાડ્યા જ કે આ એસસી છે, આ એસટી છે, એમને લાભ આપવા વગેરે વગેરે. આજે 75 વર્ષે હું એમ કહું કે આપણે એક બેલેન્સ શીટ કાઢીએ તો આ એસસી, એસટી, ઓબીસી વગેરે ભાગલા પાડ્યા પછી આપણે એમનું કેટલું ભલું કરી શક્યા છે, કેટલા લોકોને આપણે ઊંચે લાવી શક્યા છે. અને આજે પણ માન્ય રાહુલજી કહે છે એ પ્રમાણે આ દલિતો હજુ પણ જ્યાં છે ત્યાં જ છે અને એમનો કોઈ ઉદ્ધાર થતો નથી. એટલે એમની જે માગણી છે કે હવે જાતિગત ગણના કરવી જોઈએ અને એના કારણે એ લોકોને કેટલા લોકો છે એ પ્રમાણેના એમને લાભ મળે એ જાતની એમની માગણી છે. મને લાગે છે કે આજે 75 વર્ષે પણ જો આ બાબતની ચર્ચા આપણે કરવી પડતી હોય તો આપણી લોકશાહી અથવા તો આપણી સ્વતંત્રતા અથવા તો આપણા રાજકીય નેતાઓ, આ પક્ષના કે આ પક્ષના નેતાઓ, કોઈ આ દિશામાં કાર્ય કર્યું નથી. અને એસસી, એસટી, ઓબીસી વગેરે જે કંઈ છે એ જ્યાં છે ત્યાંના ત્યાં જ છે. એમાંનો જે ક્રિમી લેયર વર્ગ છે એ આગળ આવ્યો. પણ તમે આદિવાસીઓની વાત કરો, આખા દેશની વાત જવા દો, Gujarat ની વાત કરો, તો અત્યારે આદિવાસીઓ છે અંબાજીથી માંડીને છોટાઉદેપુર સુધીની તમે ગણના કરો તો એમાં કોઈ સુધારો થયો એવું દેખાતું નથી. એ વિસ્તારોમાં ન તો રોડ રસ્તાનો સુધારો થયો, ન શિક્ષણની બાબતે સુધારો થયો. એટલે આ જાતની જાતિગત ગણના કરવાની વાત આખી બરોબર છે, પણ એ માટે કંઈક કામ કરવાની વાત, એમના માટે સારી યોજનાઓ કરવી અને એનો અમલ કરવો, એ વાત જો ધ્યાનમાં લેવામાં આવે તો જ આનો કોઈ અર્થ રહેશે. બાકી આટલા ટકા આ છે ને આટલા ટકા આ છે એવું ભાગલા પાડીને આપણે રાજ કરવાનું હોય તો મને લાગે છે કે આમાં કોઈ ઉદ્ધાર થાય એવી શક્યતા નથી.
સાચી વાત છે અશોકભાઈ. એક બાબત હવે આમાં એ પણ સામે આવતી હોય છે કે શું ચૂંટણી આવે છે ત્યારે જ અત્યારે તો જાતિગત વસ્તી ગણતરી યાદ આવે છે કે પછી અત્યારે તો અન્ય મુદ્દાને લઈને? ના, નહીં કે અત્યારે જે પ્રમાણે એસસી, એસટી અને ઓબીસીની વાત થતી હોય, એટલે કે દલિત અને લઘુમતી તમામની બાબત થતી હોય, વાત થતી હોય, તો તેમને પણ અત્યારે તો યોગ્ય રીતે દરેક વસ્તુ મળવી બહુ જરૂરી છે. પણ ક્યાંક ચૂંટણી આવે છે ત્યારે જ આ બાબત સામે આવતી હોય ને તેવું જોવા મળી રહ્યું છે.
સૌથી પહેલા તો હું ભારતીય પ્રજાને અભિનંદન આપું છું કે 26 નવેમ્બરના રોજ આપણું બંધારણનું સંવિધાન પરિપૂર્ણ થઈ ગયું હતું. એટલે આજે બંધારણ દિવસ આખા વિશ્વ, આખા દેશમાં તમામ લોકો મનાવી રહ્યા છે અને મોટા પાયા ઉપર મનાવી રહ્યા છે અને બંધારણની સોગંદ પણ ખાઈ રહ્યા છે કે આ બંધારણને બચાવવા માટે અમે પોતાની જાન આપી દઈશું પણ બંધારણને ખતમ નહીં થવા દઈએ. આ પ્રકારની સોગંદો ચારે બાજુ આખા દેશમાં થઈ રહી છે. એક સારી વાત છે કે બંધારણ માટે આ પ્રકારની જાગૃતિ ઊભી થઈ છે, કારણ કે અમારું માનવું છે કે અમુક પરિબળોનો હિડન એજન્ડા, છુપાયેલો એક એજન્ડા છે ભારતને બંધારણને કમજોર કરવાનું અને ધીરે ધીરે બંધારણને ખતમ કરી દેવાનું, એક નઈ પ્રકારની શાસન પ્રણાલી દેશમાં ઊભું કરવાનું જેના અંદર કોઈ લોકશાહી નહીં હોય કે બંધારણ ન હોય. આ પ્રકારે એક પ્રયાસો ચાલુ હતા, એની સામે જે જાગૃતિ ઊભી થઈ છે એ આવકારદાયક છે. બીજી વસ્તુ આ છે કે આ જ્યાં સુધી જાતિગત ગણનાનો સવાલ છે પ્રજાનો, એ કોઈ નવી વાત નથી. રાહુલ ગાંધી પહેલી વાર નથી બોલી રહ્યા.
આપને ખ્યાલ હશે કે રાહુલ ગાંધીથી પહેલા નીતિશ કુમારે પણ આ વાત ઊભી કરી છે અને આજે પણ નીતિશ કુમારની માંગણી આ છે જ કે જાતિ આધારિત ગણના થવી જોઈએ કે જેના આધાર ઉપર ખબર પડે.
અને એમની વાત હું અત્યારે નહીં કરું, કારણ કે અત્યારે રાહુલ ગાંધીએ જે પ્રમાણે સ્ટેટમેન્ટ આપ્યું છે એટલે મારે એમને લઈને અત્યારે તો સવાલ કરવો છે કે ચૂંટણી આવે છે ત્યારે જ યાદ આવે છે.
ના, ચૂંટણીનો સવાલ આમાં છે જ નહીં. રાહુલ ગાંધી પહેલાથી આ માંગણી કરી રહ્યા છે અને ખાલી રાહુલ ગાંધીને એટલા માટે આપણે યાદ અપાવવા માંગુ છું કે આ માંગણી ખાલી રાહુલ ગાંધીની નથી. આજથી 1981-82માં પણ જાતિગત ગણનાની જે છે એ માંગણી થઈ હતી અને અત્યારે તો રાહુલ ગાંધી એમ કીધું છે જાતિગત જનગણનાનું મકસદ આ છે કે આમાં કેટલા લોકોને આપણે શું મદદ કરી શકીએ, કેટલા લોકો વધારે પછાત છે, કેટલા લોકો ક્યાં છે, આ સંખ્યા હજુ સુધી ખબર નથી પડતી. 15%, 10%, 20% આવી રીતે બધી વાતચીત ચાલી રહી છે. તો જાતિગત ગણનાનું જ્યાં સુધી પ્રશ્ન છે, હું તમને ફરી યાદ આપવા માંગુ છું કે નવો નથી. અને બીજી વસ્તુ આ છે કે ભારતીય જનતા પાર્ટીના 11 વર્ષના શાસનમાં આ દેશની અંદર ગરીબ ગરીબ થતો જાય છે અને અમીર અમીર થતો જાય છે. આજે મધ્યમ વર્ગ છે નિમ્ન મધ્યમ વર્ગમાં આવી રહ્યો છે, કારણ કે મધ્યમ વર્ગ પાસે જે બચત કરવાની તાકાત શક્તિથી બધી ક્ષીણ થઈ ગઈ છે, ખતમ થઈ ગઈ છે, અસમર્થ થઈ ગયો છે. મધ્યમ વર્ગ પોતાના ભવિષ્યની બચત કરતો શકી નથી, એટલી મોંઘવારી થઈ ગઈ છે. નિમ્ન મધ્યમ વર્ગ છે એ ગરીબ વર્ગમાં આવી રહ્યો છે. હાયર મિડલ ક્લાસ છે એમાંથી અમુક ભાગ એકદમ અમીર ક્લાસમાં જઈ રહ્યો છે. હાર્ડ મિડલ ક્લાસનો એક ભાગ મધ્યમ વર્ગમાં આવી રહ્યો છે. જે ખેડૂતો પાસે નાનકડી જમીનનો ટુકડો હતો એ ખેડૂતો ખેતીયર મજદૂર બની રહ્યા છે, એગ્રીકલ્ચર લેબર બની રહ્યા છે.
અશોકભાઈ, એક જ મિનિટ, હું આપને રોકવા માંગુ છું.
આપણા Gujarat માં પણ તમે જો 80 લાખથી વધુ ખેત મજૂરો થઈ ગયા છે.
બિલકુલ બિલકુલ અશોકભાઈ, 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 ઓકે ઓકે ઓકે, હું આપને રોકવા માંગુ છું, આપને રોકવા માંગુ છું.
એટલે ગરીબ ગરીબ થતો જાય છે અને અમીર અમીર થતો જાય છે.
મારો સવાલ હવે મહેશભાઈ આપને છે કે ક્યાંક આજે રાહુલ ગાંધી દ્વારા એક પહેલા સવાલ સૌથી પહેલો તો એમ કરવામાં આવ્યો કે વડાપ્રધાન NarendraModi એ બંધારણ વાંચ્યું લાગતું નથી. તેમણે ક્યાંક એમ કહ્યું કે જે અત્યારે હાલ તો પછાત વર્ગનો જે હિસ્સો વધુ છે, પરંતુ તેમની ભાગીદારી અત્યારે હાલ તો કેમ ઓછી જોવા મળી રહી છે, કેમ અત્યારે હાલ તો આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે, દલિત વર્ગ હોય કે પછી લઘુમતી હોય કે પછી અન્ય વર્ગ હોય તેમની?
રાહુલ ગાંધી ને ખ્યાલ નહીં હશે કે જ્યારે મોદી સાહેબ 2010માં અહીંયા સીએમ હતા ત્યારે એમણે સંવિધાન ગૌરવ યાત્રા કાઢી હતી. બીજી વસ્તુ, જેવા આદરણીય પ્રધાનમંત્રી જ્યારે 2014માં જીત્યા અને ત્યારબાદનું જે નેક્સ્ટ યર આવ્યું, બરોબર છે, 2015માં આજનો જે સંવિધાન દિવસ છે એ મોદી સાહેબ દ્વારા ડિક્લેર કરેલો સંવિધાન દિવસ છે. હવે તમે આખો એક સ્ટ્રક્ચર સમજો, હું ફટાફટ બોલી જઈશ કે આપણે 1947માં આઝાદ થયા અને ત્યારબાદની જે ગણનામાં જાતિગત ગણના ન કરવી જોઈએ એવો આગ્રહ તે સમયના તત્કાળ પ્રધાનમંત્રી નહેરુજીનો હતો, નંબર 1. નંબર 2, ત્યારબાદ આપણે ઇન્દિરા ગાંધીનું શાસન જુઓ તો એમણે હંમેશા જાતિવાદનો અને આ ટાઈપની કોઈ પણ પ્રકારની પોલિટિક્સનો હંમેશા વિરોધ કર્યો હતો. ન જાત પે ન પાત પે, વોટ પડેગા હાથ પે. ઠીક હે, નંબર 2. નંબર 3, તમે રાજીવ ગાંધીનું શાસન યાદ કરો, એમણે કીધું કે 1980 આજુબાજુ રાજીવ ગાંધીનું શાસન તમે યાદ કરો તો ત્યારે પણ તમને એમનો પણ સૂત્ર એ જ હતું, ન જાત પે ના પાત પે, વોટ પડેગા હાથ પે. મતલબ ત્યાં સુધી તો મતલબ કોંગ્રેસની મૂળ રાજનીતિ આવી રહી જ નથી. ચોથી વાત, રાહુલ ગાંધી ફૂલ ટાઈમ પોલિટિક્સમાં મારા ખ્યાલથી ફર્સ્ટ ટાઈમ 2004 અથવા તો 98 થી એન્ટ્રી મારે છે, બરાબર છે? ફૂલ ટાઈમ પોલિટિક્સમાં આવે છે. તમે ત્યારથી લઈ અને 2023 સુધી એમનું સિંગલ સ્ટેટમેન્ટ જાતિગત ગણના આધારિત કે આ તે હોય તો મને કહો, નથી. પરંતુ 2014નું પરિણામ જોયું ત્યાં સુધી એમને એમ હતું કે ઠીક છે હોતે. 2019નું પરિણામ જોયું ત્યાં સુધી બી એમને હતું કે ઠીક છે. પણ ત્યારબાદ જે સ્ટેટ ઇલેક્શન આવ્યા અને એની અંદર જે રિઝલ્ટ આવ્યા અને ખાસ કરીને યુપીનું રિઝલ્ટ આવ્યું, ત્યારબાદ એમને એમ થયું કે નહીં, એક સમુદાય એક થતો જાય છે અને જો એ સમુદાય એક થતો જ રહેશે તો આપણી પોલિટિક્સ જિંદગીમાં ચાલશે નહીં. ને અચાનક 2023માં એમને જાતિ જાતિ યાદ આવે છે. એના પહેલા ક્યારે એને જાતિગત ગણનાની વાત કે જાતિ આધારિત કોઈ પણ પોલિટિક્સની વાત એમણે નથી કરી, બરોબર છે? તો આ એક પ્રકારનો એક સમુદાયની એકતા તોડવા માટેનું એમનું કોશિશ છે, જેમાં હું સ્વીકારું છું કે જેમાં 2024ના ઇલેક્શનમાં એ લોકો અંશતઃ સફળ પણ રહ્યા, પરંતુ હરિયાણાની પબ્લિક અને મહારાષ્ટ્રની પબ્લિકે એમની જે આ ખોટી નીતિ હતી એને ઓળખી અને ફરીથી ઘર ભેગા કરી દીધા છે. આ જ આખો સિનારીઓ છે.
મહેશભાઈ, ક્યાંક એવું આક્ષેપ પણ જોવા મળી રહ્યો છે કે હિન્દુ મુસ્લિમ વચ્ચે જે વયમનસ્ય પેદા કરવું એ ક્યાંક અત્યારે હાલ તો ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. ક્યાંક એવી પણ બાબત જોવા મળી છે કે જો દેશ હિતની વાત કરવી હોય તો આ વયમનસ્ય પેદા ન કરવું જોઈએ.
ને એને તો હિડન એજન્ડા છે, ગુપ્ત એજન્ડો છે.
ઓકે, હવે મને પ્લીઝ જરાક મને જવાબ આપવા દો.
મહેશભાઈ,
હવે વેમનુષ્ય ક્યાંથી આવે છે? તમે 2024નું ઇલેક્શન જો, 2024 લોકસભાનું ઇલેક્શન જો, મહારાષ્ટ્રની કમસે કમ 10 થી 12 એવી લોકસભા છે જેમાં પાંચ પાંચ વિધાનસભા સુધી બીજેપી આગળ હોય અને છઠ્ઠી વિધાનસભામાં બીજેપી એટલા માટે હારે છે કારણ કે ત્યાં વિશેષ સમુદાયના લોકો રહે છે અને જે એમના 90% વોટ એન્ટી બીજેપી કરે છે. સામે જો તમે બે પ્રકારના વોટિંગ થાય, કોઈને જીતાડવા માટે મહેનત કરો અને કોઈને હરાવવા માટે. હરાવવા માટે વોટિંગ થાય ને એમાં સામે કોણ જીતે છે એનાથી મતલબ નથી, બરોબર છે? હવે તમે મને કહો કે કોણ વેમનુષ્ય ફેરાવે છે? સો એક ધર્મ વિશેષના લોકોની અંદર કોઈ એક પાર્ટી માટે 90% કટ્ટરતા હોય તો શું એને કટ્ટરતા કહેવાય? અને જો એ કટ્ટરતાની પ્રતિક્રિયાના ભાગ,
વખતે આક્ષેપ તો એવો થતો હોય છે કે ના, ભારતીય જનતા પાર્ટીની જોડે કોઈ મુદ્દો ના હોય એટલા માટે હિન્દુ મુસ્લિમનો મુદ્દો અત્યારે હાલ તો એ લોકો ઉપસ્થિત કરે છે, એટલે બનાવે છે એ લોકો મુદ્દો.
ઓકે, તો શું કામ તમે એને કેચ પકડો છો? તમે એનું પ્રતિક્રિયા આપવાની બંધ કરો, અમે બંધ થઈ જશું. એક્ઝેક્ટલી એવું છે જ ને, આ વસ્તુ જ ઉલટી છે, બરોબર છે? જ્યારે તમે જો કે જ્યારે
કરી એમ ને મહેશભાઈ?
નહીં, આ તો મેં એમના આરોપની વાત કરી છે. અમે તો એમ જ કહીએ છીએ કે અમે નથી બનાવતા, બરોબર છે.
અચ્છા, ઓકે
એમનો જે આરોપ છે, હું તમને એક વસ્તુ કહું, હમણાં એક ફિલ્મ આવી છે ગોધરાની, બરોબર છે, ગોધરા ફિલ્મ આવી છે. સાબરમતી ટ્રેનની અંદર 59 કાર સેવકોને જીવતા સળગાવી દેવા બાદ દંગા થયા. બંને વસ્તુ ખોટી છે. ટ્રેન સળગાવી એ બી ખોટી છે અને દંગા થયા તે બી વાત ખોટી છે. હું તમને ગેરંટી આપું છું, 2002 થી લઈ અને હમણાં સુધી, બરોબર છે ને, ઓલમોસ્ટ 2017-18 સુધી તો મને એક જેવું યાદ છે, હંમેશા ગોધરાના દંગા ઉપર ચર્ચા થઈ, ક્યારે પણ સાબરમતી ટ્રેન ઉપર ચર્ચા નથી થઈ. બોલિવૂડની અંદર આ ગોધરાના દંગા પર 10 ફિલ્મો બની છે, સાબરમતી ટ્રેન પર હમણાં ફિલહાલ એક ફિલ્મ બની છે, બરોબર છે. તમારે ક્રિયા થાય છે, જ્યારે ક્રિયા થાય છે તેના પર હંમેશા મૌન રહેવું છે અને પ્રતિક્રિયા પર તમારે હંગામો કરી દેવો છે. પરંતુ અરે ભાઈ, જ્યાં ક્રિયા જ ન થાય તો પ્રતિક્રિયા શું કામ થાય, બરોબર છે. એટલે હંમેશા આ એ લોકોની એક સ્ટ્રેટેજી રહી છે. પરંતુ હવે જે જાગૃતિ આવી છે એમાં એ લોકોને ડર લાગી ગયો છે અને એમાં એક સમુદાય પોતાની એકતા માટે સજાગ થયો છે અને એના કારણે આ બધા ધતિંગ અને ગતકડા છે, બીજું કંઈ નથી.
ઓકે. અશોકભાઈ, ક્યાંક એવું એક એવી બાબત પણ અત્યારે તો જોવા મળી જે પ્રમાણે જાતિગત જનગણનાની વાત જે તમારા દ્વારા એટલે કે કોંગ્રેસ પાર્ટી દ્વારા કહેવામાં આવી, તો ત્યારે ક્યાંક જે ભારતીય જનતા પાર્ટી તેમાં પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા કહેવામાં આવ્યું કે કોંગ્રેસનો વિશ્વાસ એ ભાગલાવાદી રાજનીતિમાં જ અત્યારે તો વધારે જોવા મળી રહ્યું છે.
યજ્ઞભાઈ, જો તમને એક વાતનો હું ખુલાસો કરી દઉં કે જે તમે વાત કરી ભાગલાવાદીની વાત કરો છો, કોંગ્રેસે તો જોડ્યું છે આ દેશને. આ દેશ જાતિઓમાં વહેંચાયેલો હતો, અંગ્રેજોનું ગુલામ હતું, રાજે મહારાજાઓ જે છે અંગ્રેજોનો અમુક લોકો સાથ આપતા હતા. ગાંધી બાપુ આયા અને ગાંધી બાપુ, સરદાર પટેલ અને નહેરુ અને લોકમાન્ય તિલક ને બધા ભેગા થઈને આ દેશને જોડીને એક ભારત રાષ્ટ્ર ઊભું કર્યું અને અંગ્રેજોની વિરુદ્ધમાં દેશ એક થઈ ગયું. હિન્દુ, મુસલમાન, શીખ, ઈસાઈ, દલિત, બ્રાહ્મણ, વાણિયા, કોઈ જાતિવાદી ધર્મભેદ બધું ખતમ થઈ ગયું. સમગ્ર ભારતીય પ્રજા એક થઈ ગયેલી અને એના અનુસંધાનમાં આપણું બંધારણ બન્યું છે. બંધારણમાં જે મૂળભૂત અધિકારો છે એ મૂળભૂત અધિકારોની આ વાત બિલકુલ સ્પષ્ટ થાય છે. આપણા બંધારણમાં હવે સ્પષ્ટ લખેલું છે કે આ દેશ બિન સાંપ્રદાયિક, લોકશાહી અને સમાજવાદી હશે.
ત્યારે કેમ જાતિવાદીને લઈને તરલ વાત થઈ રહી છે?
હવે તમને એ જ વાત કરું છું, આ કોંગ્રેસ કોઈ દિવસ આવું નહીં કરે. આ વેચવાનું કામ તો ભારતીય જનતા પાર્ટીનું બુનિયાદી મૂળ મંત્ર છે. તમને યાદ હશે કે અમારા મિત્રભાઈએ 2002 ના દંગાની યાદ અપાવી અને 2002 નો જે દંગાઓ થયા હિન્દુ મુસ્લિમમાં, એમાં આપણા આજના વડાપ્રધાન ભૂતપૂર્વ આપણા મંત્રી મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ ખરડાયેલા છે. એ હું નથી કહેતો. એ વાજપેયી સાહેબ જયારે વડાપ્રધાન હતા, એ જયારે અમદાવાદમાં આવ્યા તો અમદાવાદની એક જાહેર સભામાં વાજપેયી સાહેબે ખુલ્લેઆમ કીધેલું NarendraModi સાહેબને કે તમે રાજધર્મ અપનાવો. રાજધર્મ એટલે રાજની સામે તમામ ધર્મો, જ્ઞાતિઓ બધા એક જ હોય છે, નાગરિક હોય છે. તમે રાજધર્મ અપનાવી રહ્યા નથી, ભેદભાવ કરી રહ્યા છો. વાજપેયી સાહેબે ત્યારે કીધેલું.
અને બીજી વસ્તુ તમને યાદ આપવા માંગુ છું કે 2024માં થોડાક મહિના પહેલા જે લોકસભાની ચૂંટણી થઈ, એ લોકસભાની ચૂંટણીમાં આપણા વડાપ્રધાન શ્રીએ ખુલ્લેઆમ જાહેર સભામાં, આ દેશના વડાપ્રધાન બંધારણીય સૌથી મોટા, એ જાહેર સભામાં કહેતા હતા કે આ હિન્દુઓને તમારું સામાન લઈને મુસલમાનોને સોંપી દેશે કોંગ્રેસ વાળાઓ. આ હિન્દુ મુસ્લિમ તો કરાવે છે જ, એના એ તો એમની ખોરાક છે, ભારતીય જનતા પાર્ટીની ખોરાક છે. નહીં, એક વાત નહીં, તમે વાતનો તો ખુલાસો તમને કરું છું.
નહીં નહીં, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, અશોકભાઈ, અશોકભાઈ, એક જ મિનિટ.
તો એટલે ભેદભાવનો, ભાઈ યજ્ઞભાઈ, ભેદભાવનો સવાલ નથી હોતો. વંચિતોને ન્યાય મળવું જોઈએ. જે વધારે ગરીબ છે કેટલા છે, કઈ રીતે તમે એમને આપશો?
એમાં ના નથી, એમાં ના નથી, એમાં ના નથી. વંચિતોને ન્યાય મળવો જોઈએ. જે જે લોકો અત્યારે તો એમ કહેવાય કે ના, જેમને નથી મળ્યું એમને મળવું જોઈએ, એમાં ના નથી પાડતા.
તો વંચિતો કેટલા છે કઈ રીતે ખબર પડે?
પણ આ મુદ્દે રાજકારણ ના થવું જોઈએ.
નહીં, વંચિતો કેટલા છે કઈ રીતે ખબર પડે? ના, આ વંચિતોની સંખ્યા કેટલી છે?
આમાં રાજકારણની વાત ના જોઈએ. હું એ બાબત કહ્યું. યોગેશભાઈ, આપને કંઈ કહેવું છે? જી, આપ તો કહેજો, પણ સાથે મારે એક સવાલ આપને એ પણ પૂછવો છે કે જે પ્રમાણે અશોકભાઈએ કહ્યું કે અત્યારે તો દરેક લોકોને એક કરવાનું કામ અમે કર્યું છે અને ત્યારબાદ આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે, આપ આ સ્ટેટમેન્ટને પણ કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે આપ તો આટલા વર્ષોથી અત્યારે તો રાજકારણને જાણો છો, શું કહેશો આપ?
મારે અશોકભાઈ એક વાત યાદ કરાવવી છે કે તે વખતના માનનીય વડાપ્રધાન શ્રી મનમોહન સિંહે જાહેરાત કરી હતી કે દેશની સંપત્તિ ઉપર સૌથી પહેલો હક મુસ્લિમોનો છે. આ શબ્દો કોના છે?
ખોટું, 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 બિલકુલ જૂઠી વાત છે યોગેશભાઈ. ડોક્ટર, જો તમારા જેવા સિનિયર વ્યક્તિ આ તમે વાત સમજો કે ડોક્ટર મનમોહન સિંઘે ઓન રેકોર્ડ દસ્તાવેજ છે કે આ દેશના મૂળ સંસાધનો પર પહેલો અધિકાર અલ્પસંખ્યોનો હોવો જોઈએ. અલ્પસંખ્યો, મુસલમાન નહોતું કીધું. ડોક્ટર મનમોહન સિંઘે જિંદગીમાં ક્યારે નહોતું કીધું.
નહીં, પાછળ એમ કીધું હતું કે સ્પેશિયલી મુસ્લિમ, સ્પેશિયલી મુસ્લિમ એમ કીધું હતું.
આ તો ભાજપ વાળા તોડી મરોડીને જુઠ્ઠું બોલે છે. ભાજપના જન્મ જુઠ્ઠામાં થયું છે.
નહીં, સ્પેશિયલી મુસ્લિમ એમ કીધું હતું.
અને મનમોહન સિંહને બદનામ કરવાની ખોટી ચાલ છે.
અશોકભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, અશોકભાઈ, અશોકભાઈ, એક મિનિટ, એક minute, let him complete, let him complete, let him complete, please.
અલ્પસંખ્યકમાં કોણ કોણ આવી જાય? અલ્પસંખ્યકમાં શીખ આવી જાય, જૈન આવી જાય, બૌદ્ધ આવી જાય,
નહીં,
અશોકભાઈ,
મુસ્લિમ આવી જાય.
અશોકભાઈ, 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 let him complete, let him complete, let him complete.
ચાર અલ્પસંખ્યક છે, બૌદ્ધો એમાં આવી જાય. આ બિલકુલ ખોટી વાત છે. હું રાજીનામું આપી દઉં જાહેર જીવનમાં જો આવું કહેતું હોય કે મુસલમાનોનો અધિકાર છે. યોગેશભાઈ, આપના જેવા સિનિયર વ્યક્તિએ વિચાર કરવાની જરૂર જોઈએ. મારું ચેલેન્જ છે તમારા માધ્યમથી, નિર્માણના માધ્યમથી બધાને ચેલેન્જ કરું છું.
Ashokbhai, Ashokbhai, let him complete, please, please, let him complete. Yes Yogeshbhai.
હવે અલ્પસંખ્યક, તમે આમાં અલ્પસંખ્યક અથવા લઘુમતી કોને ગણાય?
નહીં, સ્પેશિયલી મુસ્લિમ એ શબ્દ બોલ્યા હતા.
કે જેની
નહીં, અલ્પસંખ્યક, હું તમને કહું,
હું તમને પ્રૂફ આપું છું, પ્રૂફ આપું છું હું તમને.
નહીં,
હું જાહેર જીવન છોડી દઉં જો કોઈ સાબિત કરી આપે.
અશોકભાઈ, અશોકભાઈ, please, please, please,
yes yes yes, છોડવું
ખોટી વાત છે.
અશોકભાઈ, અશોકભાઈ, એક મિનિટ, એક મિનિટ, મહેશભાઈ,
પડશે તમારે, છોડવું પડશે.
અલ્પસંખ્યકમાં મુસ્લિમ,
હું પ્રૂફ આપું છું તમને લાઈવ
મહેશભાઈ, અશોકભાઈ,
શીખ, જૈન,
ડિબેટમાં.
મહેશભાઈ, અશોકભાઈ, ઓ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, અશોકભાઈ, અશોકભાઈ, પ્લીઝ, એમને પૂરું કરી લેવા દો પ્લીઝ.
ઈસાઈ બધા અલ્પસંખ્યક આવી જાય છે.
જી યોગેશભાઈ.
નહીં, એ વાત મગજમાંથી કાઢી દો કે અલ્પસંખ્યકમાં ફક્ત મુસ્લિમ આવે છે.
છે એમને અધિકાર, એમને મૂકવા દે એમની વાત. યોગેશભાઈ,
With due respect to Ashokbhai, આ બહુ જાહેર થયેલી વાત છે, એને જો જૂઠાડું કહેતા હો તો તમને મુબારક. અને હવે આજનો દિવસ આપણે જે ઉજવી રહ્યા છે એ સંવિધાન દિવસ તરીકે ઉજવી રહ્યા છે, એટલે આપણે વાત જાતિવાદ અને હિન્દુ મુસ્લિમ પર લઈ ગયા. હવે મારે એ કહેવું છે કે રાજીવ ગાંધી કેટલા વખતથી કહી રહ્યા છે કે બંધારણ બચાવવાનું છે. હવે આ બંધારણ બચાવવાની વાત જે છે, તો બંધારણને કોણ અત્યારે જપ્ત કરી રહ્યું છે અથવા તો કોણ એમાં ચેડા કરી રહ્યું છે? હું જૂનો ઇતિહાસ યાદ કરવા માંગુ છું કે 1950માં બંધારણ અમલમાં આવ્યું ત્યાર પછી સમય અનુસાર એમાં ફેરફાર કરવા જોઈએ, પણ કેટલા ફેરફારો? તમે વિચારો કે નહેરુજીના સમયમાં 16 વખત, 16 વખત સુધારા થયા, ઇન્દિરાજીએ 21 વખત સુધારા કર્યા, રાજીવજીએ 11 વખત કર્યા અને સોનિયાજી એમણે 6 વખત કર્યા. આ આખા ગાંધી પરિવાર તરફથી બંધારણમાં જે સુધારા થયા, હું છેડા થયા એવા શબ્દો નથી વાપરતો, પણ જરૂર પડે સુધારા કરવા પડે એ હું સમજુ છું. અને સમય અનુસાર આમાં જે કંઈ ફેરફાર કરવા પડે કરવા પડે, પણ આ સુધારા એવા થયા કે જેને કારણે હવે કેટલાક તો બંધારણમાં સુધારા થયા વગરના પણ બિલો પાસ કરવામાં આવ્યા. વકફ બોર્ડનું મારે નામ નથી દેવું, પણ આવા બધા ઘણા સુધારા એવા થયા કે જેમાં બંધારણનો મૂળ હેતુ માર્યો જાય. હવે આજે જ્યારે આપણે બંધારણ સંવિધાન દિવસ ઉજવી રહ્યા છે ત્યારે રાહુલજી અત્યારે એમ કહી રહ્યા છે કે બંધારણ બચાવવાનું છે, તો તમે આટલા વર્ષોમાં તમે આટલા બધા સુધારા કર્યા ત્યારે બંધારણ બચાવવાની વાત નહોતી. અત્યારે 10 વર્ષથી NarendraModi નું રાજ આવ્યું છે ત્યાર પછી બંધારણમાં કોઈ સુધારો થયો નથી અથવા તો બંધારણ સુધારો કરવાની કોઈ વાત થઈ નથી. તો પછી બંધારણ બદલી નાખશે, બંધારણનું આમ કરી નાખશે, અનામત દૂર કરી નાખશે, આ બધી ગેરસમજ ફેલાવવાનું કામ જે થઈ રહ્યું છે એ યોગ્ય નથી.
યોગેશભાઈ, ઓકે
અને બીજું કે
ઓકે ઓકે યોગેશભાઈ, એક જ મિનિટ હું આપને રોકવા માંગુ છું. અશોકભાઈ, ક્યાંક એક બાબત અત્યારે ફરી એકવાર જે ચર્ચાઈ રહી છે, મને ખાલી 30 સેકન્ડમાં જવાબ આપજો પ્લીઝ, કેમ કે મારી જો થોડોક સમય ઓછો છે. આ બાબત ક્યાંક દર વખતે જોવા મળતી હોય છે, બંધારણ બચાવો કેમ, પણ અત્યારે કેમ આ પ્રકારનો સવાલ દર વખતે થાય છે?
એટલા માટે કે બંધારણની આ દેશની તમામ લોકતાંત્રિક સંસ્થાઓને કમજોર કરી દેવામાં આવ્યા. ઈડી સીબીઆઈ નું જે છે બિલકુલ રાજકીય રીતે ઉપયોગ કરવામાં આવ્યો, જ્યુડિશિયરીને પણ કબજો કરવાની કોશિશ કરવામાં આવી. ઇલેક્શન કમિશનર જે છે મોદી સાહેબ કહે એ પ્રમાણે વર્તતો હોય અને તમામ બંધારણીય સંસ્થાઓને કમજોર કરી દેવામાં આવી છે.
જ્યુડિશિયરીને પણ તમે સવાલ કરશો હવે?
એટલે ધીરે ધીરે કમજોર કરીને બંધારણ ખતમ કરવાનું, એટલે બંધારણ બચાવવાનો તો મોટો સવાલ છે જ. અને તમને એક વસ્તુ કહી દઉં કે આ
સુપ્રીમ કોર્ટે પહેલા આ બધી સંસ્થાઓને પાંજરામાં પોપટ કહેલો.
તમને છેલ્લી વાત કરી દઉં કે સાહેબ, આપણા તિરંગો ઝંડો જયારે છે ને, આપણા દેશ આખું લહેરાતો હતો, કેટલા વર્ષો સુધી આરએસએસ ના હેડક્વાર્ટરમાં તિરંગો ઝંડો નહોતો લહેરાયો અને ઓર્ગનાઇઝરની અંદર જે આરએસએસ ની બુક છે, ઓર્ગનાઇઝરમાં બંધારણના વિરુદ્ધમાં આર્ટિકલ્સ લખવામાં આવતા હતા આરએસએસ ના છાપાની અંદર. એ તો પછી જયારે આ સત્યને સ્વીકાર્યો પછી આ બધું જે છે તિરંગો ઝંડો લહેરાવાનું શરૂ કર્યું.
Okay okay Ashokbhai, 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 okay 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 અશોકભાઈ જી બિલકુલ. મહેશભાઈ, ક્યાંક દર વખતે આક્ષેપ થાય છે કે તમામ જે સંસ્થાઓનું ખાનગીકરણ કરવામાં આવે છે, પ્લસ તેનો દુરુપયોગ અત્યારે તો કરવામાં આવી રહ્યો છે. મહેશભાઈ, ખાલી 30 સેકન્ડ પ્લીઝ.
એટલે દુરુપયોગ એટલે કેવી રીતે? જ્યારે જો સુપ્રીમ કોર્ટ ઇલેક્ટ્રોલ બોન્ડ ઉપર કોઈ ડિસિઝન આપે,
અને સીબીઆઈની અત્યારે તો રેડ પડતી હોય છે, તેવો આક્ષેપ કોંગ્રેસના નેતાઓ પણ કરી રહ્યા છે.
ઓકે, એનો હું તમને બહુ
ચાલુ ચૂંટણીમાં
સરસ જવાબ આપું, બહુ સરસ જવાબ આપું હું તમને. બરોબર છે. ટોટલ જેટલા બી ઈડી દ્વારા દરોડા પડે છે એમાંથી ફક્ત 3%, 3%, ઓનલી 3% લોકો જ એવા લોકો પર દરોડા પડે છે જે પ્રત્યક્ષ કે અપ્રત્યક્ષ રીતે રાજનીતિ સાથે સંકળાયેલા હોય છે. બાકીનું 97% ઈડીના દરોડા
અને ભાજપમાં જોડાઈ જાય મહેશભાઈ તો દરોડા બંધ થઈ જાય. મહેશભાઈ, ભાજપમાં જોડાય તો દરોડા બંધ થઈ જાય,
અશોકભાઈ, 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 અશોકભાઈ,
મહારાષ્ટ્રની અંદર, મહારાષ્ટ્રની લોકસભા ઇલેક્શન પહેલા ભારતીય જનતા પાર્ટીના જ એક નેતાના આગળ ઈડીના દરોડા પડ્યા છે.
તપાસ બંધ થઈ જાય.
એવા હું તમને 10 પુરાવા આપું, 10 પુરાવા આપું, 10 પુરાવા આપું કે જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા લોકો હોય ને એના પર બી ઈડીના દરોડા પડ્યા છે.
અજીત પવાર બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં.
એક બતાવો તમને લાઈવ ડિબેટમાં બતાવો, લાઈવ ડિબેટમાં ઉદાહરણ આપો, લાઈવ ડિબેટમાં ઉદાહરણ આપો.
તમને કહ્યું, અજીત પવારની વાત તમને યાદ અપાવું. અજીત પવાર,
તમે જો અશોકભાઈ, અવાજ ઊંચો કરવાથી તમે સાચા નથી ગયા. તમે બે રીતે ખોટું બોલ્યા. એક તો તમે એવું બોલ્યા કે અટલ બિહારી વાજપેયીએ એમ કીધું કે રાજધર્મ નિભાવો, એના પછીનું વાક્ય એમનું એવું હતું કે મને વિશ્વાસ છે કે તમે નિભાવતા હશો, તમે કટ કરી દીધું. બીજું તમે જોતો એવું બોલ્યા કે મનમોહનસિંહ એવું કીધું જ નથી કે ભાઈ મુસ્લિમનો પ્રથમ, એટલે એમણે કીધું છે.
હા, હું તો મારું ચેલેન્જ છે તમને, મારું ખુલ્લો ખુલ્લો ચેલેન્જ છે.
હા, ચેલેન્જ છે ને, ચેલેન્જ છે. તો હું તમને હમણાં લાઈવ ડિબેટમાં,
હા, સાબિત કરી આપો કે મુસલમાનો નામ લીધું હોય.
લાઈવ ડિબેટમાં આપો, તમે છોડી દેશો રાજકારણ?
આ યજ્ઞ, આખી યજ્ઞ જે છે એ સાક્ષી છે આનું.
રાજકારણ છોડી દેશો? યજ્ઞભાઈ ડિબેટ લાઈવ રાખજો, યજ્ઞભાઈ ડિબેટ લાઈવ રાખજો.
મુસલમાનોનું નામ લીધો જ નથી, અલ્પસંખ્યકોનું નામ લીધું છે.
પર્ટિક્યુલર મુસ્લિમ કીધું છે, કીધું છે, કીધું છે પર્ટિક્યુલર મુસ્લિમ.
એ તમારું જૂઠું પ્રચાર છે. આરએસએસ ને ભાજપને જૂઠું પ્રચાર છે. આ ટોટલ જૂઠું પ્રચાર છે સાહેબ. મનમોહન સિંહને બદનામ કરવા, જે મનમોહન સિંહે દેશના અર્થતંત્રને લારી પર લઈ આવ્યા, અર્થતંત્ર મજબૂત કર્યું છે
અને તમે રાજધર્મ પાછળની લાઈન કેમ ગપચાઈ દીધી તમે?
To what the former Prime Minister.
doctor Manmohan સિંહને.
That minorities, particularly the Muslim minority, are empowered
ફરીથી સંભળાવું છું, ઉભા રહેજો,
બતાવો, બતાવો ક્યાં મુસલમાનોનું નામ છે?
All right, now listen to what the former Prime Minister Dr. Manmohan Singh had said. That's the comment that Prime Minister NarendraModi is referring to. He recalled during his rally in Rajasthan accusing Congress of giving away Muslims the first right on the country's resources.
સાંભળજો, સાંભળજો, સાંભળો, સાંભળો,
આ ન્યૂઝ નથી સાંભળવાની મારે. નહીં સાહેબ, હું તમને કહું છું કે આ ન્યૂઝ ખોટું છે. હું તમને સાબિત કરી આપું કે મનમોહન સિંહે મુસ્લિમ નામ નથી લીધું.
અરે સાંભળો, મનમોહનસિંહ બોલતા છે, સાંભળો પ્લીઝ, પ્લીઝ સાંભળો.
એ તો તમારા જૂથની ફેક્ટરીમાંથી નીકળેલી વાત છે.
એક મિનિટ, ચલો ચલો, ઓકે Okay okay,
to share equitably in the fruits of development.
Manmohan સિંહને બોલતા બતાવો મને.
હા, મનમોહનસિંહ, મનમોહનસિંહ.
ચાલો, okay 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 Maheshbhai, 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 okay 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 okay
ઉભા રહો, ઉભા રહો. નહીં, ઉભા રહો.
એકદમ ખોટું.
અરે ઉભા રહો ને પણ યજ્ઞભાઈ.
To ensure that minorities, particularly the Muslim minority,
okay યજ્ઞભાઈ, હવે તમે જ કહો મને.
ક્યાં છે? ક્યાં છે મુસ્લિમોનું નામ? ક્યાં છે?
અરે યજ્ઞભાઈ,
અરે અલ્પસંખ્યકોની વાત છે.
નહીં, પર્ટિક્યુલર મુસ્લિમ. અરે ઉભા રહો, ઉભા રહો, સાંભળો, ફરીથી સાંભળો.
મનમોહન સિંહની સ્પીચ મેં સાંભળી છે. તમે ફેક વિડીયો પણ બનાવવામાં તમારી માસ્ટરી છે.
માંગુ છું, હું આ બંનેને રોકવા માંગુ છું અત્યારે, આ બંનેને રોકવા માંગુ છું.
ગજબ છે ભાઈ, ગજબ છો તમે લોકો, હા, ખરેખર ગજબ છો.
મારે ખાલી 10 જ સેકન્ડમાં યોગેશભાઈ, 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 એક 10 સેકન્ડમાં મને ખાલી કહો કે જ્યારે જાતિવાદી, હું અત્યારે એમ કહી રહ્યો છું ને, દરેક લોકોને દરેક વસ્તુ મળવી જોઈએ.
સાહેબ, ઇમ્પોસિબલ, બોલે જ નહીં. એ તો વડાપ્રધાન શ્રી કહેતા હતા મુસલમાનોને આપી દેશે હિન્દુઓનો સામાન લઈને.
હું એમાં કોઈ એક મિનિટ, એક મિનિટ, અશોકભાઈ, અશોકભાઈ, હું એમાં કોઈ ના નથી પાડતો.
કોણ કહેતા હતા? હું નહોતો કહેતો, દેશના વડાપ્રધાન કહેતા હતા.
ના દલિતોને પણ મળવું જોઈએ, પછાત વર્ગને પણ અત્યારે તો મળવું જોઈએ, દરેકને મળવું જોઈએ, પરંતુ આ રાજકારણ કેટલું યોગ્ય? ખાલી 10 જ સેકન્ડમાં જવાબ આપજો પ્લીઝ.
નહીં, રાજકારણ તો દરેક લોકોને સત્તા મેળવવા માટે, જીતવા માટે ખોટું બોલવું પડે છે અને ખોટું થાય છે. હવે અશોકભાઈની એક વાત સાથે હું સંમત થઉં છું કે જેની પર ઈડીના દરોડા પડવા જોઈએ એ ભાજપમાં જોડાય એટલે દરોડા ના પડે ને એ નમો સાબુથી નાયા એટલે ચોખ્ખા થઈ જાય.
કેસો બંધ થઈ જાય.
અજીત પવારથી માંડીને આ બધા કેટલા બધા દાખલા મોજૂદ છે, એટલે આ વાત સાથે હું સંમત થઉં છું.
નારાયણ રાણે.
પણ બંધારણમાં સુધારો કરવાની વાત જે છે એમાં તો ગાંધી પરિવારે અથવા તો કોંગ્રેસે એક રેકોર્ડ તોડ્યો છે અને નરેન્દ્રભાઈ મોદીના આવ્યા પછી એક પણ વાર
Okay
નહીં, સુધારો થયો છે યોગેશભાઈ.
બંધારણને કોઈ પણ રીતે હાથ
okay
Modi
અડાડવામાં આવ્યો.
okay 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 જી મહેશભાઈ, યોગેશભાઈ અને અશોકભાઈ, આપ ત્રણનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે.
સરકારે સુપ્રીમ કોર્ટના નિર્ણયને બદલીને સુધારો કર્યો છે. સુધારો તો દરેકે કર્યો છે.
તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે રાજકારણને લઈને ક્યાંક સવાલ થઈ રહ્યો છે, જે જે વર્ગને અત્યારે મળવું જોઈએ એ ચોક્કસ અત્યારે મળવું એ બહુ જરૂરી છે, પણ રાજકારણ અત્યારે તો એ ખોટું છે. આજના ઝીરો કાર્યક્રમમાં જ આપશો.